At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
Good morning દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. અને આજે આપણે બીજા ગામમાં જ વ્લોગ ચાલુ કર્યો છે. મા ખોડિયારનું મંદિર છે ઉપર ધાર ઉપર, આવું કંઈક લોકેશન છે. આપણે આવી ગયા છે અત્યારે સામાન ભરવા. અમારા ભાઈના મકાનનું કામ ચાલે છે, તો આપણે સેન્ટિંગનો સામાન ભરવા આવ્યો છીએ. ગાડી ભરાય છે અત્યારે અહીંયા. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરજો, શેર કરજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો કાલે બધા સુરતવાળા વયા ગયા છે, કોઈ છે નહીં ઘરે. મમ્મી પપ્પા છે, કાકા કાકી છે અને બાબુ ને બાપુજી છે. બસ માણસો બધા વયા ગયા છે. તો ડેલી આખી ખાલી ખાલી થઈ ગઈ છે. હું ને ગ્રીવા છું અને મારો ભાઈ નાનો પિનલ છે, એ અમદાવાદ ભણે, જોબ કરે છે, સોરી એ પણ. તો જો ભેંસું અમારી આંટી દોવા બેસી છે. આને દોવાની છે. આ નામ શું છે? ટોપલી છે ને? ટીલી. આ હા, બધી ટીલી જ છે. કેટલી રહી? બે જ છે ને? બે. ધીરુબાપાને દોવાની છે ભેંસ,
હમ. મારે જોવાની.
દાદાને દોવાની છે આજ ભેંસ.
આ સર દુખે છે ને એનો.
હા, તો આને આ કેમ આવી રીતના હોજી ગયો છે ને આગળ?
હે, હવે એ હડો તો છે, એને આવી ગયો.
આ શું કહેવાય? હળો કહેવાય, શું કહેવાય?
આ કોની વિનાની
કઈ આ કેમેરો છે, તમે દેખાવ.
કોનો છે?
એને જોતો નહીં હોય.
તો ચાલો જમવા બેસી ગયા છે. સુરેશભાઈ ભાત લઈને આવ્યા છે. આપણું સાલિયા છે નહીં, વોવડીએ પડ્યા છે, એટલે આપણે રોટલા પર શાક નાખ્યું છે. સુરાભાઈ અમારે લીમડે બેસી ગયા છે.
દેશી ઉપાય ચાલુ કર્યો છે કઈ?
હા, દેશી ઉપાય ચાલુ કર્યો તો ખાટલો છે, લીમડાનો સાયો છે. તો આવી જાવ જમવા, મોજે મોજ. હાવ દેશી હો ભાઈ, મરચા બરચા સાય અને હાવ ઓર્ગેનિક, સાલિયા બાલિયા કાંઈ નહીં, હાવ લાહુ છે અત્યારે. અમારા સુનિલભાઈ બેસી ગયા છે.
તો ચાલો જમી લઈએ આપણે, પાણી ચાલુ છે. તો દોસ્તો, મારા પપ્પાનું ઓપરેશન આજે સવારમાં થઈ ગયું છે, ખૂબ જ સક્સેસફુલ, માતાજીની દયાથી અને ડૉક્ટરની મહેનતથી. અને આપણે અત્યારે ચણામાં પાણી ચાલુ છે, બે ખેતરમાં દોડાદોડ ચાલુ છે. અને માણસો લોકો વજન ઘટાડવા માટે જીમમાં જતા હોય, હાલવા જતા હોય, અને આપણું વજન 6 મહિનામાં ઓછામાં ઓછું 7-8 કિલો જેટલું ઘટી ગયું છે. અને એટલી દોડાદોડ આપણે કરીએ છીએ, કારણ કે ખેતી કામ છે તો શું છે, ભારે કામ છે, એટલે વજન તો ઘટી જાય સુરતવાળાનું. પહેલાં આપણે આવ્યા તે નીંદી ન શકતા, હવે આરામથી હાલ્યા જાવ તમે તારે. અને આપણે હાલે થોડીક ફાંગી હતી પહેલાં વજનના કારણે, અત્યારે આપણે હાલ થઈ ગઈ જાયતવાન ઘોડા જેવી. તો કાંઈ વાંધો નહીં, ચાલો એનર્જી ડાઉન થાય એ પહેલાં આપણે ચણા ખાવાનું ચાલુ રાખીએ છીએ. તો ચાલો મળીએ પાછા. તો દોસ્તો, પાવર વયો ગયો છે, પાણીનું કામ આપણું અધૂરું રહી ગયું છે, હજી 2 દિવસ આવી દોડાદોડી કરવી પડશે. અને બાજરામાં અત્યારે આપણે દવા ચાલુ કરવાની છે, મારવાની છે. લગભગ જો આપણું ઘણ મશીન આવી ગયું છે, 2 થી 3 પંપ થાય તો આપણે આગળ ચાલુ કરી દેવું. અને શાકભાજી માટે આપણે આજે વાલો લઈ લીધી છે. હવે આનો વારો તો આજ તો નહીં આવે, લગભગ કાલે બનાવશે મારી મમ્મી. શાકભાજી આપણે વાલોનું બહુ મસ્ત મજાની છે. અને શાકભાજીમાં આપણે દવા મારતા નથી, એને ઓર્ગેનિક જ આપણે રાખીએ છીએ. જેટલું આપણા ભાગમાં આવે એટલું ખાવાનું, બાકી આપણે ફેંકી દેવાનું. આમાંથી આપણે લગભગ 15-20% જેટલી વાલોડમાં ખરાબ હશે, બરાબર છે, તો આપણે ફેંકી દેવું. સારો માલ છે એ આપણે ખાવાનો છે, એટલે એમાં દવા આપણે મારતા નથી. અને સાંજે અત્યારે આપણે જઈને ઘરે કુંભણિયાની રેસીપી હું તમને આપીશ, બહુ મસ્ત મજાની આવશે રેસીપી. મરચાં, ધાણા આપણે અત્યારે તોડી લેવાનું છે અને આદુ ઘરે પડ્યું છે અને પાલક પણ ઘરે જ છે, એટલે એ બધી વસ્તુથી આપણે બનાવશું મસ્ત મજાના કુંભણિયા. તમે પણ ટ્રાય કરજો એકવાર આ રીતે, બહુ મસ્ત બનશે અને ખાવાની પણ એટલી મજા આવશે. તો ચાલો આપણે અત્યારે આપણું કામ ચાલુ કરી દઈએ ફટાફટ દવાનું, પછી ઘરે જઈને આપણે આપણું કુંભણિયાનું કામ પણ ચાલુ કરવાનું છે, કારણ કે કટિંગ પણ બધું મારે જ કરવાનું છે. હેતલને જે અને પિયરિયામાં એને હોરવી ગયું છે હજી વધારે, એટલે કદાચ 1-2 દિવસ રોકાશે, કાંઈ વાંધો નહીં, ભલે મજા કરી લે. અને આપણે ચાલુ કરી દઈએ આપણું કામકાજ હવે ફટાફટ. ચાલો તો આપણે મરચાં ઉતારવાના ચાલુ કરી દીધા છે અત્યારે કુંભણિયા બનાવવા માટે. દેશી મરચાં છે મસ્ત મજાના. મરચી થોડીક બગડી ગઈ છે, જોઈએ ફાલ આવ્યો નથી, આપણે ખાવા પૂરતી થઈ જાય એટલે બહુ થઈ ગયા ભાઈ આપણે, બીજું તો શું હોય. ધાણા હું લઈ આવું છું, ધાણા લેવા માટે બહુ દૂર જવું પડ્યું હતું, અહીંયા આવ્યો ત્યાં હું થાકી ગયો. એક તો આજે આપણે દોડાદોડી કરી હતી. તો ઘરે આવી ગયો છું અત્યારે હું, અને થોડુંક લસણ લઈ લઈએ આપણે. પાલક પણ આ બાજુ તો આપણે મારા સસરાને અત્યારે આપણે ગયા ત્યારે લઈ ગયા હતા, થોડીક ઓલી બાજુ છે આગળ, તો ત્યાંથી થોડીક લઈ લઈએ, એકાદું થુમડું ન્યા છે હજી. તો ચાલો ફટાફટ કટિંગ ચાલુ કરી દઈએ. અને તો આપણે લસણનું કામકાજ ચાલુ કરી દીધું છે, કટિંગ કરવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. પાલક અમારા મમ્મીએ કાપીને તૈયાર રાખી છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. તો ચાલો મરચાંનું કટિંગ આપણે ચાલુ કરી દીધું છે. તો આપણે ધાણાનું કટિંગ ચાલુ કરી દીધું છે. પછી આપણે આદુ ખમણવાનું એક બાકી છે એ પતાવી દઈએ, પછી આપણે તેલ મૂકીને ચાલુ કરી દઈએ આપણું કામકાજ, બરાબર. તો ધાણા અને લસણ આપણે નાખી દીધું છે અંદર. અને હવે આપણે ચટણી લાવ્યા છીએ રજવાડી, તો થોડુંક પાણી ગરમ થઈ જાય પછી આપણે ચટણી અંદર નાખી દઈએ, બરાબર છે. દોસ્તો, આપણે બધી તૈયારી કરી દીધી છે, બધું કટિંગ પણ થઈ ગયું છે. હવે હું બનાવવાનું ચાલુ કરું છું કુંમભણીયા ભજીયા. તો ચાલો જુઓ તમે, અત્યારે આપણે મીઠાની શરૂઆત કરી પહેલાં નાખવાની. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈએ. પછી આપણી પાસે છે લસણ, મરચાં જેટલા જોતા હોય એટલા તીખા આપણે કરવાના. આ છે આપણી પાલક. બધું સારી રીતે મિક્સ કરી નાખીએ આપણે. આમાં અત્યારે આપણે સોડા નથી નાખવાના, સોડા હોય નહીં કુંભણિયામાં, બરાબર છે. તો આપણે પાણી નાખીએ. હવે લોટ આપણે ફૂલે ફૂલ કઠણ બાંધવાનો છે. તો ચાલો દોસ્તો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું કંઈક રાખ્યું છે આપણે, જોઈ લ્યો, ફૂલ કડક. તો નિત્યએ પણ કુંભણિયા ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે મજા આવે ને નિત્ય? વાહ ભાઈ વાહ. તો દોસ્તો, કુંભણિયા બની ગયા છે અને આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. થોડાક તો ખાઈ લીધા છે મેં નિત્ય બે, હવે થોડોક બાકી છે, હવે પાછું ચાલુ કરી દઈએ. તો ચાલો, નિત્ય કુંભણીયા ખાવાની મજા આવી એમ? તો ચાલો આપણે ખાઈ લઈએ કુંભણિયા. તો ભજીયા ખાઈને આપણે રેડી થઈ ગયા છીએ. અહીંયા મારા કાકી છે, મારા મમ્મી છે, નિત્ય છે અને યજ્ઞ છે. ખાઈ પીને બધા નવરા થઈને બેસી ગયા છે હવાઈનું કરવા.